વડોદરામાં શિવસેના દ્વારા ભારત-પાકિસ્તાન મેચ સામે વિરોધ, આતંકી હુમલાના વિરોધમાં મેચ રદ કરવાની માંગણી સાથે ઉગ્ર પ્રદર્શન.
પાકિસ્તાન દ્વારા પહેલગામમાં થયેલા કાયરતાપૂર્ણ આતંકી હુમલાના વિરોધમાં અને ભારત પાકિસ્તાન ક્રિકેટ મેચને મંજૂરી આપવા બદલ કેન્દ્ર સરકાર સામે શિવસેના દ્વારા વડોદરા શહેરના ગાંધીનગર ગૃહ ખાતે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું. શિવસેનાના રાજ્યભરમાં ઉદ્ધવ ઠાકરેના આદેશ મુજબ ભારત પાકિસ્તાન વચ્ચેની મેચના આયોજનનો વિરોધ કરવામાં આવ્યો હતો. શિવસૈનિકોએ આતંકી હુમલાને ધ્યાનમાં રાખી કેન્દ્ર સરકારના નિર્ણય સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. શિવસેનાના કાર્યકરોએ જણાવ્યું કે એક તરફ પાકિસ્તાન આતંકવાદી પ્રવૃત્તિઓ દ્વારા ભારતીય સૈનિકો અને નાગરિકોને નિશાન બનાવી રહ્યું છે અને બીજી તરફ કેન્દ્ર સરકાર ક્રિકેટ મેચ માટે પાકિસ્તાનને મંજૂરી આપી રહ્યું છે, જે શહીદોનું અપમાન છે. તેમણે કહ્યું કે આતંકવાદ અને રમત એકસાથે ચાલી શકે નહીં. આ વિરોધ પ્રદર્શન દરમિયાન શિવ સૈનિકોએ ભારત માતા કી જય અને વંદે માતરમના નારા લગાવ્યા હતા અને કેન્દ્ર સરકાર પાસે તાત્કાલિક મેચ રદ કરવાની માંગ કરી હતી. આ આંદોલનથી શિવસેનાએ પાકિસ્તાન પ્રત્યે પોતાની કડક નીતિ અને આતંકવાદ સામેનો અવાજ વધુ બુલંદ બનાવ્યો છે. શિવસૈનિકોએ માંગ કરી છે કે જ્યાં સુધી પાકિસ્તાન આતંકવાદી પ્રવૃત્તિઓ બંધ ન કરે ત્યાં સુધી તેની સાથેના તમામ પ્રકારના સંબંધો તોડી નાખવા જોઈએ. આ ઘટનાએ ભારતીય રાજનીતિમાં રમત અને આતંકવાદના સંબંધો પર ફરી એકવાર ગંભીર ચર્ચા જગાવી છે.